Audio Jungle.
દર્શક મિત્રો, ભાજપ શાસિત પાટણ નગરપાલિકા શહેરના શહેરજનોને પાયાની સુવિધાઓ આપવામાં સદંતર નિષ્ફળ નીવડતા ભૂગર્ભ ગટરના ગંદા પાણી જાહેર માર્ગ પર રેલાતા હોવા અને ચોમાસા દરમિયાન સાફ સફાઈના અભાવે શહેરમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. તેમાં પણ વોર્ડ નંબર દસના માં સાફ સફાઈ અને ભૂગર્ભના પ્રશ્ન પાલિકાને તંત્ર દ્વારા ઓરમાયું વર્તન દાખવતા અહીંની સમસ્યાઓનું યોગ્ય અને કાયમી ઉલ્લેખ ઉકેલ લાવવાના લાવવામાં ન આવતા સ્થાનિક રહીશો ત્રાસી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે પાટણ શહેરના વોર્ડ નંબર દસમાં આવેલા ગાંધી સુંદરલાલ સ્કૂલના ઢાળ પરથી જ ગુલશનનગર જવાના મુખ્ય માર્ગ પર છેલ્લા ઘણા સમયથી કાદવ કીચડનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. ત્યારે આ વિસ્તારમાં પશુપાલકો રહેતા હોય, જાહેર માર્ગ પર ગંદકીના સામ્રાજ્યની સાથે સાથે ચોમાસામાં પશુઓના મળમૂત્રથી અહીંથી પસાર થવું દુષ્વાર બની જવા પામ્યું છે. ત્યારે આ જ માર્ગ પર અનેક ધાર્મિક સ્થાનો, સ્થાનિકો સાથે સાથે સ્કૂલ અને હાઈવે જવાનો માર્ગ આવેલો હોવાથી ન છૂટકે ભાવિક ભક્તો સહિત વિદ્યાર્થીઓ અને લોકોએ આવી ગંદકીમાંથી જ પસાર થવાની ફરજ પડી રહી છે. તો ચોમાસા દરમિયાન આ ગંદકી અસહ્ય બનતા સ્થાનિક લોકો રોગચાળાની પણ ભીતિ સેવી રહ્યા હતા. ત્યારે આ ગંદકીને લઈને પાટણ નગરપાલિકામાં એકવાર અનેકવાર સ્થાનિક લોકોએ રજૂઆત કરવા છતાંય પણ પરિસ્થિતિ યથાવત જોવા મળી રહી હતી. ત્યારે સ્થાનિક રહીશોએ દ્વારા વોર્ડ નંબર દસમાંથી ચૂંટાયેલા સમીમબાનુ યાસીનભાઈ સુમરાના નિવાસસ્થાને જઈને આ ગંદકીને દૂર કરવા રજૂઆત કરવા કરતા તેઓએ પાલિકાના ચીફ ઓફિસર અને પાલિકા પ્રમુખને ચોમાસામાં આ વિસ્તારમાં ગંદકીના સામ્રાજ્યોને લઈને રોગચાળો થાય તેવી દહેશત હોવાથી રજૂઆત કરતા જે જીસીઓ જીસીઓ અને પાલિકાના પ્રમુખ યુદ્ધના ધોરણે આ વિસ્તારમાં સાફ સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. ત્યારે બે ટ્રેક્ટર અને જેસીબીની મદદથી જાહેર માર્ગ પર જામી ગયેલા માટીના થર, કાદવ, કીચડ અને પશુઓના મળમૂત્રને સાફ કરી આ વિસ્તારમાં સાફ સફાઈ અભિયાન હાથ ધરવામાં ધરાતા સ્થાનિક લોકોએ સમીમબાનુ યાસીનભાઈ સુમરાના આભાર વ્યક્ત કર્યો હતો. અને આ સમસ્યા વર્ષોથી હોવા છતાં પણ ચૂંટાયેલા કોર્પોરેટર આ વિસ્તાર પ્રત્યે ઓરમાયું વર્તન દાખવી તેઓ તેનો આજ દિન સુધીનો યોગ્ય અને કાયમી ઉલ્લેખ લાવ્યા ન હોવાનું જણાવી સમીમબાનુએ રજૂઆત કરતા આ સમસ્યાનો કાયમી અને સુખદ ઉકેલ આવ્યો હોવાથી અહીંની પસાર થતા વિદ્યાર્થીઓ, ધાર્મિક સ્થાનીઓ જતા ભાવિકો, ભક્તો તેને પડી રહેલી હાલાકીને કાયમી અને સુખદ ઉકેલ લાવવા સ્થાનિક લોકોમાં આનંદની લાગણી જોવા મળી હતી. તો આ પ્રસંગે સામાજિક કાર્યકર્તા યાસી સુમરાએ વર્ષોથી ગંદકી અને કાદવ કીચડની સમસ્યા હોવાથી અહીંથી પસાર થવું દુશ્વાર બની ગયું હતું, તે જેની લઈને આ વિસ્તારના નગર સેવક સમીમબાનુ સુમરા સાચા અર્થમાં વિસ્તારના સેવક બની સાફ સફાઈ હાથ ધરવામાં તેઓનો યોગ્ય અને કાયમી નિકાલ આવ્યો હોવાનું જણાવ્યું હતું. રિપોર્ટર ઇકબાલ શાહ, આજકા ભારત ન્યૂઝ, પાટણ.
ઘર આગળથી ઉતારી કેટલી ગાયો ઊભી છે.
એને એક વધારો હોય, પાછો એક એક બાઈક હેરવાનો રસ્તો નહીં હોતો.
તારા છોકરા બધા નિશા છોકરી છે, નિશા. અરે કાલે કાલે એક ડોશીને પાડી દીધી હતી.